વિરોધ પ્રદર્શનમાં અમે બધા સંગઠનો, સામાજિક સ્વયંસેવકો અને લાગણીશીલ ભાઈઓ સભ્ય એકત્રિત થઈને અમે લોકો અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. ન્યાયમૂર્તિ શ્રીને અમે અરજી કરીએ, પ્રાર્થના કરીએ છીએ કે આંખોની પટ્ટી ખોલી અને તમે ન્યાય આપો. ભ્રષ્ટ અધિકારી, લાંચિયા ભ્રષ્ટ અધિકારી, લાંચિયા નેતા, આ બધાને થોડા ઘણા થોડા મામૂલી પૈસા માટે થઈને આ લોકોને કેવી બધી છૂટછાટ આપે છે. એ છૂટછાટ શું કામ આપે છે, શા માટે આપે છે, એની પાછળ વિઝન શું છે? ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ નેતા લોક જે કોઈ સમગ્ર છે એને આમાં સજા થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. જય હિન્દુ રાષ્ટ્ર.
આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનો તેમજ રાજકોટના અન્ય લોકો સાથે એક સાથે મળીને કલેક્ટર ઓફિસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે કોર્ટમાં જે ન્યાય દેવીની મૂર્તિ છે, તો બે હાથ જોડીને એને વિનંતી કરીએ છીએ, સાથે મૂર્તિ લઈ આવ્યા છીએ કે આ કેસ એવો છે જે આ બનાવ લોકોના જીવ એવા ગયા છે, તો તમે આ કેસમાં આંખની પટ્ટી ખોલીને તમે આ લોકોને સજા કરો કે આવા બીજી વાર પણ કોઈ કરતા હો વાર વિચાર કરે. કોઈ પણ આરોપી હોય, મોટા નેતા હોય કે નાના નેતા હોય, કોઈ અધિકારી નાના હોય કે મોટા અધિકારી હોય, અમારે કોઈ હારે વાંધો નથી, પણ વસ્તુ એ કે જે ખરાબ વ્યક્તિઓ છે અમારે એનો વિરોધ છે. પીડિત પરિવારોને ન્યાય મળે અને જે જે બનાવ બન્યો છે એવા બનાવ ન બને એવી અમે આ માંગ કરી રહ્યા છીએ. તમામ આરોપીઓ છે એની મિલકત જપ્ત કરીને અને આ પીડિત પરિવારોને મળે એવી પણ અમે આ માંગ કરી રહ્યા છીએ. અમે વધુને વધુ લોકો બસ એ જ અમે પ્રાર્થના કરી છે કે જલ્દીથી જલ્દી આને ન્યાય મળે અને વહેલી તકે ન્યાય મળે એવી રીતે. આજ લોકો પણ અમને કહેતા હોય કે આટલા સમય તમે ક્યાં હતા, તો અમે એને એ જ કહી છીએ કે કોઈ પણ સંગઠન હોય કે કોઈ પણ હોય, કોઈ અમે સરકાર કે ભગવાન નથી. આજ બનાવ બન્યો, અમને દુઃખને અમને પણ દુઃખ છે, પણ બીજું કે આ વસ્તુમાં કોઈ સંગઠન બ્લડનું કામ કરતા હોય, કોઈ ગાયની કામ કરતા હોય, કોઈ યાત્રાનું કામ કરતા હોય, પોતપોતાની રીતે કરતા હોય. બીજું કે આમાં બસ આ કે અમે લાગણી હિસાબે અહીંયા એક અમે રજૂઆત કરવા આવ્યા છીએ. બસ અમારે કોઈ હારે વિરોધ પણ નથી, કોઈ નેતા હોય કે કોઈ હારે, કોઈ પાર્ટી હારે નથી, પણ જે ખરાબ વ્યક્તિઓ છે એની હારે અમારે વિરોધ છે, છે ને છે. તો ન્યાયમૂર્તિ લઈને એટલે આવ્યા છીએ કે ન્યાય દેવીને અમે વિનંતી કરી છીએ બે હાથ જોડીને કે આ કેસ એવો છે એટલે આંખની પટ્ટી ખોલીને આને સજા આપો અને જલ્દીથી જલ્દી આને ન્યાય કરો, પીડિત પરિવારોને ન્યાય આપો એવી રીતે અમે માંગ કરી રહ્યા છીએ.